ભાવનગર જિલ્લાના મહુવા શહેરના નવા ઝાપા વિસ્તારમાં જૂની અદાવતની દાઝ રાખીને બે વ્યક્તિ પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના મહુવા શહેરના નવા ઝાપા વિસ્તારમાં આવેલ ઝમઝમ રેસિડેન્સી પાસેથી બે વ્યક્તિઓ પર છરી વડે હુમલો. મળતી માહિતી મુજબ અયુબભાઈ નામના વ્યક્તિ દ્વારા જૂની અદાવતની દાજ રાખી છરી વડે હુમલો કરાયો હતો. પ્રાપ્ત થતી માહિતી મુજબ હસનભાઈ જમાલભાઈ નામનો વ્યક્તિ રાજકોટથી આવ્યો હતો અને રાત્રિના સમયે ઝમઝમ રેસિડેન્સી પાસે ઊભો હતો, ત્યારે ત્યાં અયુબભાઈ નામના ઈસમે આવી તું અહીંયા કેમ આવ્યો તેવું કહી હસનભાઈ ઉપર છરી વડે હુમલો કર્યો હતો. ત્યાં તેમની પાસે ઉભેલ ઉજેન કાદરી હસનભાઈ તેને બચાવવા આડા પડતા તેમના હાથ અને કમરના ભાગ પર છરી વડે હુમલો કર્યો. બંને ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે તાત્કાલિક સરટી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ હનુમંત હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. હસનભાઈની તબિયત વધુ ખરાબ થતા તેમને તાત્કાલિક ભાવનગર લઈ જવામાં આવ્યા હતા.
તમારું નામ?
ઉજ્જૈન કાદરી.
શું બનાવ બન્યો હતો?
જમજમ બનાવેલો હતો, એમાં છરી કાઢી અને બે જણાને મારી. એક જણાને ચાર ઘા માર્યા અને મને બે ઘા મારેલા. મને હાથમાં માર્યો અને બીજો સાથળમાં માર્યો અને એકને ભાવનગર લઈ ગયા. મને હનુમત હોસ્પિટલે દાખલ કરેલો.
મારનારનું નામ?
અયુબભાઈ નામ છે, બિગ કલરની એજન્સી છે.
પોલીસ ફરિયાદ કરવામાં આવી?
હા, સવારમાં આવ્યા હતા.
મેળપરા.
શું બનાવ બન્યો હતો?
કાલે હું દુકાનમાં બેઠી હતી ને એ અયુબભાઈ ઉમરભાઈ કાળવતર છરી લઈને આવ્યા ને સીધા હુમલો કરવા માંડ્યા મારા દેવર ઉપર. ને એક જો છોકરો બચાવવા ગયો ઉજ્જૈન કરીને તો એને છરીના ઘા મારી દીધા. ને પછી મારા દેરને ત્રણ ઘા માર્યા, પડખા પાછળ પડખામાં, વાહાના ભાગમાં. અને મેં ને ઇમરાનભાઈ બે થઈને એને બચાવ્યા અને એને છોડાવ્યા. અને એને પછી એને ધમકી દીધી કે કોઈને દવાખાને લઈ જવામાં એને હું મારી નાખવા જ આવ્યો છું, હું એને પતાવી દઈશ, હું એને જીવવા નહીં દઉં. એ મારી છોકરી લઈ ગયો તો એટલે મને જીવવા તો નહીં જ દઉં કે, મને એ રહેવા નહીં દઉં કે.
પેલા કોઈ જૂની અદાવત હતી?
હા, એણે બે વર્ષ પહેલાં એને લવ મેરેજ કરેલા હતા. એ છોકરી એને બોલાવ્યા અને ફોન કરીને કે મને લઈ જાવ, નકર હું દવા પીને મરી જઈશ. તો મારા દેર ગયા ને એમણે લવ મેરેજ કર્યા, આજ લગ્ન કર્યા ને બીજે દિવસે પકડાઈ ગયા. એટલે પકડાઈ ગયા એટલે એ લોકો મારા દેરને હથિયાર લઈને દસ જણા મારવા દોડ્યા. એ લોકો છોકરીને લઈ ગયા અને મારો દેર હાથ છોડાવીને ભાગી ગયો, વાડી કૂવો ઠેકીને વાડી ઠેકીને વયો ગયો. અને પછી બે વર્ષથી છોકરાએ ગામ મૂકી દીધું છે. એ લોકો એ છોકરીના લગ્ન કરાવી દીધા છે, મેરેજ કરાવી દીધા છે, વરસ દિવસ થયું એના મેરેજને વરસ દિવસ થયું. મારો દેવર એની બીકની હિસાબે બે વર્ષથી મવા મૂકી દીધું, રાજકોટમાં રહે છે. પણ અત્યારે મારા ઘરવાળાને કેન્સરના મરીજ છે, એને હું અઠવાડિયા પહેલાં ડોઝ દેવરાવીને આવી, એટલે મારે ધંધો ને ઘર બધું કોણ સંભાળે? એટલે મેં એને રાજકોટથી બોલાવ્યા અને મારા દેર પંદર દિવસથી અહીંયા હતા અને સાત દિવસથી અહીંયા નવા ઝાપા તારવાડી જમજમ રેસિડેન્સીની સામે રોજ આટા મારતા હતા, દિવસમાં ત્રણ ત્રણ વાર. અને કાલ પછી એને જાયા જોયું કે કોઈ માણસો બહુ છે નહીં, એટલે એને એકલા હતા એટલે એને મોકો મળ્યો અને આ હુમલો કર્યો. એને આવીને છરી ખુલ્લે આમ લઈને આવ્યા ને તરત છરીના હુમલા ઘાસ કર્યા, આડે ધડ છરીના ઘાસ ઝીક્યા એણે.
જે પેલી અદાવત હતી એનું સમાધાન થઈ ગયેલું.
હા, એ જૂની અદાવત છે. નહીં, સમાધાન કોઈ વસ્તુનું કાંઈ થયું જ નથી. મેરેજ સર્ટિફિકેટ છે અમારી પાસે, સાબુત બધા ડોન છે ને બાકી ઓરિજિનલી બધું એની છોકરીના પર્સમાં વહી ગયું. અમારા મારા દેરના ડોક્યુમેન્ટ, એના કપડાં, એની બધી વસ્તુ એ લોકો પાસે છે. ને એ છોકરી બેગ, કપડાની બેગ લઈને ભાગી હતી. એ લોકો એના છોકરીના મોટ બાપુ ત્રણ મહિના પછી અમારી દુકાને આવીને માંગી ગયા. એના કપડાને બધું અમે જે કાંઈ હતું દઈ દીધું. પછી હું અમારા ડોક્યુમેન્ટ એની દુકાને માંગવા ગઈ તો મને જેમ ફાવે એમ ગાળું દેવા માંડ્યો, જેમ ફાવે એમ બોલવા માંડ્યો, ઉકારા તુકારા કરવા માંડ્યો. એટલે મેં એની ઉપર ગયા વર્ષે ફરિયાદી કરી તો એણે મારી ઉપર ફરિયાદી કરીને મને આખો દિવસ પોલીસ સ્ટેશનમાં બેહાડી. મેં આ વખતે એ મારા ઘર ઘરવાની હિસાબે મેં ફરિયાદી ન કરી કે એ મારી ઉપર ફરિયાદી કરે તો હું મારા ધણીની સેવા કરું કે હું પોલીસ સ્ટેશનમાં બેહું. એ બી કે મેં પોલીસ સ્ટેશનમાં મેં આજ પેલે ફરિયાદી ન કરી કે એ ભલે આટા મારતો, અમે એને હિંમત માર દેરને દીધી કે તું બીમા અને અત્યારે તાર ભાઈની આ મજબૂરી છે એટલે તારે મારો સપોર્ટ કરવો જ પડશે ને તારે દુકાને ઘડીક ઘડીક બેહવું જ પડશે. આ એ મામલામાં જ એણે કાલ આ બધું બનાવ્યું. મેં કે હું તને રહેવા તો નહીં દઉં મવામાં. કાલ બોલ્યો અમારી સામે જ તે. ને પછી એને અહીંથી સિવિલમાં લઈ ગયા, સિવિલમાંથી હનુમંતમાં લઈ ગયા અને હનુમંતમાંથી તાત્કાલિક એને ઇમરજન્સીમાં ભાવનગર લઈ ગયા. ન્યાયનું એ ઓક્સી સવારમાં ઓપરેશન વહેલા સવારમાં કર્યું. અત્યારે ઓક્સિજન ઉપર છે, અત્યારે એની હાલત ગંભીર છે અત્યારે.
પાછું બંધ.